નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે એક નવો ટોપિક આપણે જોવાના છીએ, જે ગુજરાતી વ્યાકરણમાં નિપાત. આની પહેલાંનો આપણે એક ગુજરાતી ટોપિક જોઈ ગયા છીએ, ધ્વનિ શ્રેણી. જો તમારે તે જોવાનો બાકી છે તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો તો નિપાત જોઈએ. તો સૌપ્રથમ નિપાત શબ્દનો અર્થ પડવું અથવા તો ચપટી વગાડવી એવો થાય છે. તે ની પ્લસ પત શબ્દ પરથી બનેલો છે. તો હવે એની વ્યાખ્યા આપણે જોઈએ. તો સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, ક્રિયારૂપ કે ક્રિયા વિશેષણ સાથે આવતા અને આગ્રહ, ભાર, વિનંતી, ખાતરી, મર્યાદા વગેરે જેવા વધારાના ભાવ કે અર્થનું ઉમેરણ કરતા પદોને નિપાત કહે છે. ખાસ નોંધ, તો, પણ, કે, તે, ને આ પાંચ નિપાત સંયોજક તરીકે પણ આવે છે. ખરું નિપાત વિશેષણ તરીકે પણ ઓળખાય છે. ચાલો હવે આપણે નિપાતના પ્રકારો જોઈએ. નિપાતના પ્રકારો. નિપાતના કુલ પાંચ પ્રકારો છે. નોંધ, ઘણી જગ્યાએ ચાર પ્રકારો આપેલ છે, પણ વાસ્તવમાં પાંચ પ્રકારો છે. અને નિપાતના પાંચ પ્રકારો યાદ રાખવાનું એક સૂત્ર છે, ભાવિસી પ્રખા. ભાવિસી પ્રખા. ચાલો તો સૂત્ર આપણે જોઈએ. ભા એટલે ભારવાચક નિપાત, વી વી એટલે વિનયવાચક નિપાત, સી એટલે સીમાવાચક નિપાત, પ્ર એટલે પ્રકીર્ણ અથવા લટકણિયા નિપાત, ખા એટલે ખાતરીવાચક નિપાત. એમાં સૌપ્રથમ આપણે એમાં આપણે સૌપ્રથમ પહેલો પ્રકાર જોઈએ, ભારવાચક નિપાત. તો જે નિપાતમાં ભારવાહી અથવા ભારવાહી અર્થ દર્શાવ દર્શાવવાનો હોય અથવા કોઈ પણ પદ પર ભાર મૂકવાનો અર્થ દર્શાવવાનો હોય ત્યારે તેવા નિપાતને ભારવાચક નિપાત કહે છે. એના પ્રત્યય જોઈએ તો જ, ય, તો, પણ, સુધા, તોય, શીખે. ચલો હવે આપણે ઉદાહરણ જોઈએ. ઉદાહરણો. પહેલો પ્રશ્ન, જગતે ખરેખર પુરુષોની એટલે જગતે ખરેખર પુરુષોની ઉપેક્ષા જ કરી છે. તો જ. એ જ રીતના બીજો પ્રશ્ન, આખોય એટલે ય ક્લાસ વાતો કરે છે, એટલે ય ઉપર ભાર.
ત્રીજો પ્રશ્ન, ગામતો ગીલાને ગીલા તરીકે ઓળખે તો તો. ચોથો પ્રશ્ન, તમે પણ સાથે આવજો એટલે પણ. પૂજા શુદ્ધા રિસાઈ જાય છે. પૂજા તો શુદ્ધા. બીજો પ્રકાર જોઈએ, વિનયવાચક નિપાત અથવા આદર સૂચક અથવા માન સૂચક નિપાત. ચાલો સૌપ્રથમ વ્યાખ્યા જોઈએ. જે વાક્યમાં વિનય, વિવેક, માનમોભો કે આદરનો ભાવ અર્થ પ્રગટ થતો હોય તેવા નિપાતને વિનયવાચક નિપાત કહે છે અથવા આદર સૂચક નિપાત નિપાત કહે છે અથવા માનવાચક નિપાત કહે છે. એના પ્રત્યય શું આવશે? શ્રી અને જી. ઉદાહરણો જોઈએ. બહેનજી તમે મારી સાંભળશો એટલે બહેનજી. બીજો પ્રશ્ન કે સ્વામીજી તો જી ડાબી બાજુના બાકડે બેઠા હતા. ત્રીજો પ્રશ્ન, ભૂલચૂક માફ કરશો જી? જી. ચોથો પ્રશ્ન, શ્રી રામ લક્ષ્મણ વનમાં ગયા તો શ્રી. પાંચમો પ્રશ્ન, ગુરુજીના દર્શનથી ભક્તો ધન્ય થયા તો જી. હવે ત્રીજો પ્રકાર જોવાના છીએ જે સીમાવાચક છે. સીમાવાચક નિપાત. તો જે વાક્યમાં સીમા મર્યાદાનો અર્થ પ્રગટ થતો હોય તેવા નિપાતને સીમાવાચક નિપાત કહે છે. તો પ્રત્યય જોઈએ, ફક્ત, કેવળ, તદ્દન, સાવ, શેક, માત્ર, બિલકુલ. તો સૌપ્રથમ આપણે ઉદાહરણ જોઈએ. ઉદાહરણ શું આપેલા છે? તો કે ગામમાં ફક્ત એક ટીવી હતું તો શું? ફક્ત. બીજો પ્રશ્ન, તે કેવળ કેવળ સોમનાથ દર્શન કરવા ગયો હતો એટલે શું? તે કેવળ સોમનાથ દર્શન કરવા જ ગયો હતો. ત્રીજો પ્રશ્ન, તે તદ્દન એકલો રહેતો હતો તો તદ્દન. ચોથો પ્રશ્ન, તે મેળામાં સાવ એકલો પડી ગયો હતો તો સાવ. પાંચમો પ્રશ્ન, હું શેખ મુંબઈ જઈને આવ્યો તો શું આવશે? શેખ. ચોથો પ્રકાર પ્રકીર્ણ અથવા લટકણિયા નિપાત. જે નિપાતમાં વિનંતી, આગ્રહ અથવા અનુમતિ જેવા અર્થના વાક્યને અંતે લટકણિયા રૂપે પ્રયોજાય તેવા નિપાતને પ્રકીર્ણ અથવા લટકણિયા નિપાત કહે છે. એના પ્રત્યય શું આવશે? તો કે કે, ને, તો, એમ, એમ કે, રે કેમ, શું, તે, હે. ચાલો હવે એના આપણે ઉદાહરણો જોઈએ.
એમાં પહેલું ઉદાહરણ છે, તમે કાલે સાથે આવશો ને? તો ને. બીજો પ્રશ્ન, તમે બધા અવાજ બંધ કરો તો? તો તો. ત્રીજો પ્રશ્ન, મને તમારો મોબાઈલ આપશો કે? આપશો કે? ચોથો પ્રશ્ન, મને એમ કે ચોર ખેતરમાં આવ્યા, એટલે કે એમ કે. પાંચમો પ્રશ્ન, કાનકુંવર મારા ઘેર પધારો રે, તો રે. ચાલો હવે પાંચમો નિપાત, ખાતરીવાચક નિપાત. ખાતરી બતાવવા ચોક્કસ શબ્દનો શબ્દો સૂચવે તેણે ખાતરીવાચક નિપાત કહે છે. પ્રત્યય આવશે ખરો, ખરી, ખરું, ખરા. ઉદાહરણો આપણે જોઈએ. જુઓ તો ખરા, દેખાય છે કેવા, તો ખરા. બીજો પ્રશ્ન, આ ખરી વસ્તુ રહી ગઈ, તો ખરી. ત્રીજો પ્રશ્ન, હિના તું નિપાત બોલતો ખરી, તો ખરી. ચોથો પ્રશ્ન, મહેશ તું નિપાત બોલતો ખરા. પાંચમો છે, તમે ખરું કહ્યું છે, તો ખરું. હવે નોંધ છે, તો નિપાત વાક્યની વચમાં આવે તો ભારવાચક. શું? જો તો છે એ નિપાત વાક્યની વચમાં આવે તો ભારવાચક અને અંતે આવે તો લટકણીયો નિપાત કહેવાય છે. એટલું યાદ રાખવાનું છે કે વચ્ચે આવે તો ભારવાચક, અંતે આવે તો લટકણીયો નિપાત. જ્યારે ખાતરીવાચક નિપાત ઘણીવાર વિકલ્પમાં આપેલ નથી હોતું ત્યારે ખાતરીવાચક નિપાત ના પ્રત્યય વાક્યની વચ્ચે આવે ત્યારે ભારવાચક નિપાત અને અંતમાં આવે ત્યારે લટકણિયા રૂપે વિકલ્પમાં ટીક કરવાનું રહેશે. એટલે જો પ્રત્યય છે એના વાક્યની વચ્ચે આવે તો ભારવાચક અને અંતે આવે તો લટકણીયો નિપાત તમારે વિકલ્પમાં ટીક કરી નાખવાનું. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે અને વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો વિડીયોને લાઇક કરી દેજો.